મોરબીના મચ્છુ ટુ ડેમના દરવાજા ખોલીને પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમના પાંચ દરવાજા રિપેર કરવાના હોવાથી અગિયાર વાગ્યાથી પાણી છોડવામાં આવ્યું. બે દરવાજા બે ફૂટ ઉપર ખોલી ચૌદસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. Morbi અને માળિયા તાલુકાના ચોત્રીસ ગામોને એલર્ટ પણ કરાયા હતા. જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
અત્યારે હાલમાં મચ્છુ બે ડેમના ન્યૂ સ્પિલવેના પાંચ ગેટ બદલવાની કામગીરી માટે નદીમાં પાણી રિલીઝ કરવામાં આવ્યું છે. એના માટે બે ગેટ બે ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે, જેમાંથી ચૌદસો ક્યુસેક પાણી નદીમાં અત્યારે હાલમાં રિલીઝ કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં જે મચ્છુ નદીના નીચાણવાળા વિસ્તારના જે કંઈ લગત ગામ છે, ચોત્રીસ ગામ છે, એમને જાણ કરી દીધી છે ત્રણ દિવસથી ઓલરેડી. અત્યારે હાલમાં રેવન્યુ સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા સ્થળ ઉપર જ છે અને તમામ લોકોને સાવચેતીના ભાગ રૂપે એમને સ્થળાંતર કરવામાં આવ્યા છે. અત્યારે હાલમાં સ્ટાર્ટિંગ ફેઝમાં અમે ચૌદસો ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે, જે મચ્છુ ત્રણ થકી માળિયા સુધી પહોંચશે, જે ટેલ થઈને દરિયામાં પાણી જશે. એ એકવાર પાણી ત્યાં પહોંચી જશે ત્યારબાદ આ જથ્થો વધારવામાં આવશે. એ સ્ટેપ બાય સ્ટેપ વધારવામાં આવશે ને ત્રણેક દિવસની અંદર આપણે ડેમ આપણે જે કંઈ ક્રેસ્ટ લેવલ સુધી પહોંચાડવામાં આવશે પાણીનું લેવલ.
સાહેબ, ડેમમાં હાલ કેટલું પાણી છે અને કેટલા એમસીએફટી છોડવામાં આવશે?
અત્યારે હાલમાં ગ્રોસ સ્ટોરેજ આપણો નવસો ને અઠ્યાસી એમસીએફટી પાણી અત્યારે ડેમમાં છે, જેમાંથી આપણે સાતસો છવ્વીસ એમસીએફટી પાણી છોડવામાં આવે છે. ના, એવી કોઈ પરિસ્થિતિ સર્જાવાની કોઈ શક્યતા નથી, કારણ કે જે આપણે ક્રેસ્ટ લેવલ છે આપણું, તેની નીચેથી જ આપણે નગરપાલિકા જીડબ્લ્યુએસએસબીને પાણી સપ્લાય ડ્રિંકિંગ વોટર માટે કરવાના છીએ. Morbi બ્રાન્ચ કેનાલમાંથી કન્ટિન્યુઅસ આપણે જ્યારથી આ આપણો ડેમ ખાલી થશે ત્યારબાદ દોઢસો ક્યુસેક પાણી આપણને ડેઇલી મળતું રહેશે. જે આપણી રેગ્યુલર જે સો એમએલડી જેવી ડિમાન્ડ છે નગરપાલિકા અને જીડબ્લ્યુએસએસબીની, એ એના કરતાં વધારે પાણી આપણને રોજે રોજ મળતું રહેશે.
ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં જીરા બજારમાં ભાવ ગગડ્યા છે. ગત વર્ષ